તેતર સસલું અને બિલાડીની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘણા સમય પહેલા કપિંજલ નામનો તેતર એક મોટા પીપળના ઝાડની પોલાણમાં રહેતો હતો. કપિંજલ દરરોજ ખોરાકની શોધમાં બહાર જતી અને સાંજ સુધીમાં પોતાના ખોળામાં પાછી આવતી. એક દિવસ એક તેતર ખોરાકની શોધમાં દૂર દૂર ગયો. ત્યાં તેને સારો અને પૌષ્ટિક ખોરાક મળતો હતો, તેથી તેતર થોડા દિવસ ત્યાં જ રહ્યો. દરમિયાન શીગો નામનું સસલું આવીને તેતરની ગુફામાં રહેવા લાગ્યું. થોડા દિવસો પછી જ્યારે તેતર સ્વસ્થ થયો, ત્યારે તેણે તેના ઘરમાં સસલું જોયું. તેતર સસલા પર ખૂબ ગુસ્સે થયો અને સસલાને બૂમ પાડી, આ મારું ઘર છે, મારા ઘરમાં પ્રવેશવાની તારી હિંમત કેવી રીતે થઈ? તમે મારું ઘર તરત જ ખાલી કરી દો, નહીં તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. તેતરની વાત સાંભળી સસલાને ગુસ્સો આવ્યો અને પોતાનો ઘમંડ બતાવતા સસલાએ કહ્યું, તું આ ઘરમાં ક્યારેક રહેતો હશે, તે સમયે આ ઘર તારું હશે, પણ હવે હું તેમાં રહું છું એટલે આ ઘર મારું છે. તારે જે કરવું હોય તે કર, હું આ ઘર ખાલી નહીં કરું. આ રીતે બંને તું તું મેં હું બનવા લાગ્યા. અંતે કોઈ ઉકેલ ન જોઈને બંનેએ એક ધાર્મિક વ્યક્તિ પાસે જવાનું નક્કી કર્યું, જે બંનેને યોગ્ય ન્યાય આપશે અને બંને તેની વાતને સ્વીકારશે. નજીકમાં જ એક જંગલી બિલાડી ખોરાકની શોધમાં ફરતી હતી. તેણે સસલા અને તેતર વચ્ચેની વાતચીત સાંભળી અને મનમાં વિચારવા લાગી કે જો હું આ બંને વચ્ચે મધ્યસ્થી બનીશ તો મને બંનેની નજીક આવવાનો મોકો મળશે અને હું ખૂબ જ ખુશ થઈશ અને તે બંનેને સરળતાથી મારી શકીશ. આટલું વિચારીને તે એક ઊંચા ટેકરા પર બેસી ગયો અને હાથમાં માળા લઈને જપ કરવાનો ડોળ કરવા લાગ્યો. જ્યારે સસલા અને તીતરે જંગલી ટોમકેટને મંત્રોચ્ચાર કરતા જોયા, ત્યારે બંનેએ તેને ધાર્મિક વ્યક્તિ માનીને તેની પાસેથી ન્યાય મેળવ્યો. બંને તેને જોઈને ડરી ગયા, પરંતુ તે ધાર્મિક વ્યક્તિ હોવાનું જાણીને બંનેએ તેને પોતાની સમસ્યા જણાવી અને ન્યાય કરવા કહ્યું. જંગલી બિલાડી આ જ ઈચ્છતી હતી. તેણે તરત જ સંમતિ આપી અને કહ્યું, એવું લાગે છે કે તમે બંને મારાથી ડરો છો. મને સંન્યાસ લીધાને ઘણા વર્ષો થઈ ગયા છે અને મેં હિંસાનો માર્ગ સંપૂર્ણપણે છોડી દીધો છે. હવે મારી ઉંમર થઈ ગઈ છે અને હું ભગવાનની ભક્તિમાં મગ્ન રહું છું. વૃદ્ધ થવાને કારણે મને ઓછું સાંભળવા લાગ્યું છે. જો તમે બંને મારી પાસે આવો અને તમારા વિચારો વ્યક્ત કરશો તો હું સારી રીતે સાંભળી શકીશ અને યોગ્ય ન્યાય આપી શકીશ. સસલા અને તીતરે જંગલી બિલાડીની વાત માની અને બંને તેની પાસે ગયા અને તેને પોતાની સમસ્યાઓ કહેવા લાગ્યા. તકનો લાભ લઈ જંગલી રડતા બંને પર ત્રાટક્યા અને બંનેને મારીને ખાઈ ગયા. બોધ. તેતર, સસલા અને બિલાડીની વાર્તા આપણને શીખવે છે કે આપણે ક્યારેય નીચ અને નીચ લોકો પર વિશ્વાસ ન કરવો જોઈએ અને તેમની પાસેથી ન્યાયની અપેક્ષા રાખવી જોઈએ નહીં. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.